Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું લીલી તુવેરના ખૂબ જ ટેસ્ટી એવા પરોઠા. તમે ઘણી જાતના પરોઠા બનાવ્યા હશે, પણ આ રીતે એકવાર લીલી તુવેરના પરોઠા બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. એની ચટણી પણ આપણે બનાવીશું અને પરોઠા પણ બનાવીશું. તો અત્યારે સિઝન છે તો તુવેર ઇઝીલી બજારમાં મળી જાય છે. તો તુવેરનું અલગ અલગ આ રીતે તમે શાક, પરોઠા બધું બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ એટલે ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ચટણી બનાવીશું. એના માટે અહીંયા દહીં લીધું છે, લીંબુનો રસ લીધો છે, આદુ, મરચી, સ્વાદ અનુસાર મીઠું અને ધાણાભાજી લીધી છે. બધી વસ્તુને આપણે મિક્સર જારમાં ઉમેરી અને ક્રશ કરી દેવાની છે. આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. જો એની કન્સિસ્ટન્સી થોડી આપણને પાતળી લાગશે તો આપણે એમાં માંડવીના દાણા ઉમેરી દઈશું. તો અહીંયા આપણે તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ મરચી ઓછી વધતી કરી શકો છો. મરચી ઉમેરી દીધી, ધાણાભાજી, આદુ, અહીંયા આપણે દહીં ઉમેરી દઈશું, લીંબુનો રસ, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. બધી વસ્તુને સારી રીતે આપણે ક્રશ કરી લેવાની છે, એટલે ટેસ્ટી ચટણી બનીને તૈયાર થઈ જશે. પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. લીલી તુવેરના આ રીતે પરોઠા બનાવજો, ખૂબ જ એટલે ખૂબ જ ટેસ્ટી બને છે અને બધાને ભાવશે, નાનાથી લઈ મોટા બધાને. બધી વસ્તુ તમે જોઈ શકો છો અહીંયા ક્રશ કરી લીધી છે. તો કન્સિસ્ટન્સી થોડી મને અહીંયા પાતળી લાગે છે, તો અહીંયા આપણે માંડવીના દાણા ઉમેરી દઈશું. એનાથી સરસ એવી કન્સિસ્ટન્સી તૈયાર થઈ જશે. તો અહીંયા ચટણીની જેવી આપણે કન્સિસ્ટન્સી જોઈતી હતી એવી તૈયાર થઈ ગઈ છે. તો ચટણીને હવે આપણે એક વાસણની અંદર કાઢી અને રાખી દઈશું. તો ચટણી તૈયાર છે. તો હવે પરોઠા માટે આપણે લોટ બાંધી લઈએ. તો સૌપ્રથમ અહીંયા ઘઉંનો લોટ લીધો છે. આપણે બિલકુલ મેંદાના લોટનો ઉપયોગ નથી કરવાનો. અહીંયા આપણે મોણ માટે થોડું તેલ ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. જેવો આપણે રોટલીનો લોટ બાંધતા હોઈએ છીએ એ જ રીતે આપણે ઘઉંનો લોટ આ પરોઠા માટેનો બાંધવાનો છે. તો બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને જે રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ એ રીતે આપણે લોટને બાંધી લઈશું, થોડું થોડું પાણી ઉમેરીને. તો પરોઠા માટેનો જે લોટ છે અહીંયા બંધાઈ ગયો છે. તમે જોઈ શકો છો આ રીતનો લોટ આપણે બાંધ્યો છે. જે રીતે રોટલીનો લોટ બાંધીએ એ જ રીતનો. તો અહીંયા આપણે થોડું તેલ ઉમેરી અને રેસ્ટ માટે 10ક મિનિટ જેવું રાખી દઈશું. ત્યાં સુધીમાં સ્ટફિંગ આપણે તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે ચટણી તો ઓલરેડી બની ગઈ છે, લોટ પણ આપણે બાંધીને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો અહીંયા 250 ગ્રામ જેટલા લીલી તુવેરના દાણા લીધા છે, ધાણાભાજી લીધી છે, લસણ છે, આદુનો ટુકડો છે અને એક મરચી લીધી છે. તો બધી વસ્તુને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા વગર આપણે બધી વસ્તુને ક્રશ કરી લેવાની છે. તો બધી વસ્તુ આપણે મિક્સર જારમાં અહીં ઉમેરી દીધી છે. પાણીનો આપણે બિલકુલ પણ ઉપયોગ નહીં કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો બધી જ વસ્તુનું સ્ટફિંગ માટેનું જે પેસ્ટ છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. તો એક કડાઈની અંદર થોડું તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે જીરું ઉમેરીશું. જીરુંને તેલમાં સારી રીતે પકાવી લઈશું. હવે આપણે અહીંયા હિંગ ઉમેરી દઈશું. હિંગ ઉમેરી દીધા પછી સારી રીતે મિક્સ કરી દઈશું તેલમાં અને જે આપણે સ્ટફિંગ માટે તૈયાર કર્યું છે એ પેસ્ટ આપણે એમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લેવાનું છે તેલમાં.
તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને કોઈ રેસીપી માટેનું સજેશન હોય તો પણ તમે કમેન્ટ કરીને કહી શકો છો. હવે બધી વસ્તુ આપણે મિક્સ કરી દીધી છે, તો અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું પણ ઉમેરી દીધું છે. મીઠું ઉમેર્યા પછી મિક્સ કરી દઈશું. અહીંયા આપણે થોડું ધાણા જીરું પાવડર ઉમેરીશું. ધાણા જીરું પાવડર ઉમેર્યા પછી અહીંયા આપણે થોડો એવો ગરમ મસાલો ઉમેરીશું. અહીંયા મસાલાની અંદર આપણે બે જ વસ્તુનો ઉપયોગ કર્યો છે. થોડીવાર તેલમાં પકાવવાનું છે એટલે જે તુવેરનો કાચો ટેસ્ટ છે એ પણ નીકળી જશે અને પેસ્ટ સરસ પાકી જશે તેલમાં. અહીંયા આપણે કોથમરી ઉમેરી દઈશું અને મિક્સ કરી લેવાનું છે. શિયાળાની સિઝનમાં ગરમા ગરમ પરોઠા ખાવાની મજા જ કંઈક અલગ આવે છે. તમે ત્રણેય ટાઈમ ખાઈ શકો છો, જેમ કે સવારે નાસ્તામાં ખાઈ શકો છો, લંચમાં પણ ખાઈ શકો છો અને ડિનરમાં પણ ખાઈ શકો છો. અહીંયા ઢાંકીને થોડીવાર પકાવીશું. પછી અહીંયા આપણે સૂકી ડુંગળીને આ રીતે કટ કરી લીધી હતી, ડુંગળીને પણ આપણે ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. થોડીવાર ડુંગળીને પણ પકાવી લેવાની છે, એટલે ફરી આપણે ઢાંકીને 1થી 2 મિનિટ જેવું પકાવી લઈશું એટલે ડુંગળી પણ સરસ પાકી જશે. તો અહીંયા 1થી 2 મિનિટ જેવું પકાવ્યા પછી અહીંયા ડુંગળી પણ સરસ આપણે જે રીતની જોઈતી હતી એ રીતની પાકી ગઈ છે. તો હવે લાસ્ટમાં લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેર્યા પછી ગેસ બંધ કરી દેવાનો છે અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે એના પરોઠા બનાવી લઈએ. તો આ રીતનો લુવો લીધો છે, તમે જોઈ શકો છો. રોટલી કરતાં થોડો મોટી સાઇઝનો આપણે લેવાનો છે, કેમ કે પરોઠા બનાવવાના છે એટલા માટે. તો અહીંયા આપણે પહેલાં થોડું એવું વણી લેશું સ્ટફિંગ, પછી આપણે એમાં ભરીશું. આ રીતે તમે બનાવી શકો છો. ખૂબ જ સરસ એવા પરોઠા બનીને તૈયાર થઈ જશે અને પરોઠા છે એ બિલકુલ ફાટશે નહીં. આ રીતે બનાવજો, સ્ટફિંગ એકેય સાઈડથી નીકળશે નહીં. તો અહીંયા આ રીતનું પહેલાં નાની રોટલી જેવું બનાવી લેશું અને હવે આપણે વચ્ચે આ રીતે સ્ટફિંગને ઉમેરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો સ્ટફિંગ મેં કેટલું લીધું છે, એમ છતાં પણ પરોઠું ફાટ્યા વગર વણાશે અને જે મસાલો છે એ એકેય સાઈડથી બહાર નહીં આવે. આ રીતે આપણે રોટલીને વાળી લેવાની છે અને જે મસાલો છે અંગૂઠા વડે તમે વચ્ચે પ્રેસ કરી દેશો એટલે અંદર જતો રહેશે અને જે આ એક્સ્ટ્રા લોટ છે એ આ રીતે તમે કાઢી શકો છો. આ રીતે લોટને કાઢ્યા બાદ હાથ વડે આપણે આ લુવાને આ રીતે કરી દેશું એટલે જે એક સરખો મસાલો છે એ ફેલાઈ જશે અને વણવામાં આસાની રહેશે અને એકદમ હળવા હાથે વણવાનું છે એટલે પરોઠો એક પણ સાઈડથી ફાટશે નહીં. ઘણી વખતે એવું થતું હોય છે કે આપણે પરોઠું બનાવતા હોય પણ જેનો મસાલો છે એ સાઈડમાંથી નીકળી જતો હોય છે. આ રીતે તમે બનાવજો, એક પણ સાઈડથી મસાલો નીકળશે નહીં, સરસ એવું વણાઈને તૈયાર થઈ જશે. એકદમ હળવા હાથે પરોઠાને વણી લેવાનું છે.
તો છે ને એકદમ સરળ રીત આ રીતે બનાવજો, સરસ એવું પરોઠું બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે પરોઠું વણાઈ ગયું છે, હવે આપણે એને શેકી લઈએ. એકવાર આ રીતે જરૂરથી બનાવજો અને જ્યારે પણ બનાવો ત્યારે કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. પરોઠાને હવે આપણે સરસ રીતે શેકી લેશું. એક સાઈડ થોડી એવી ડિઝાઇન પડે એટલે આપણે બીજી સાઈડ એને પલટી દેશું અને બીજી સાઈડ સરસ રીતે શેકાવા દેવાનું છે. તો એક સાઈડ થોડું એવું શેકાઈ ગયું છે તો પલટીને આપણે બીજી સાઈડ એને સરસ રીતે શેકાવા દઈએ. બીજી સાઈડ શેકાઈ જાય એટલે આપણે તેલથી સરસ એવું ફ્રાય કરી લેવાનું છે. તો ચમચી વડે આ રીતે તેલ નાખશો એટલે વધારે તેલની પણ જરૂર નહીં પડે. તો એક સાઈડ તેલ લગાવ્યા બાદ હવે આપણે પલટી અને બીજી સાઈડ તેલને લગાવી દઈશું અને સરસ એવું પરોઠાને શેકી લઈશું. તો અહીંયા સરસ એવું ફૂલેલું પરોઠું બનીને તૈયાર થઈ ગયું છે. સરસ બંને સાઈડ શેકાઈ ગયું છે. તો હવે આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું. તમારે થોડું વધારે એને કડક કરવું હોય તો થોડું વધારે ફ્રાય કરી લેવું. તો અહીંયા બંને સાઈડ સરસ રીતે ફ્રાય થઈ ગયું છે. તો હવે આપણે એક પ્લેટની અંદર ચટણી સાથે અને અથાણા સાથે સર્વ કરી લઈએ. તો છે ને એકદમ સરળ રીત અને જોતાની સાથે જ ખાવાની ઈચ્છા થઈ જાય. ચટણી સાથે એનો સરસ એવો ટેસ્ટ આવે છે. તો લીલી તુવેરનું આ રીતે જરૂરથી પરોઠા બનાવજો અને તમને મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂરથી કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી.